બહુ મથે માનવી તે વિઘો માંડ પવાય આ રઘુવીર રાજડા નવખંડ લીલો થાય પણ આ નવખંડ લીલો થાય ગયા તું તો અમે બાપ તારા ઓવરણા લઈ ઓખણા કરી પણ આ માવઠા રૂપી તું આમ દિવાળી આવી ગયો અમે તારા હું વધામણા કરી અને અમારું આંગણું તો કોકે ઝાલક મારીને પલાળી દીધું હોય ને તો તને ઈશ્વર ને ફરિયાદ કરવા માટે અમે આવીએ પણ અમારા આંગણાની અંદર તે નદીઓ બહાવી દીધી બાપ તને ફરિયાદ શું કરવી આ જગતનો તાત આ ખેડૂત એને કેટલાય માથે હજી કરજ બાકી છે કેટલી લોન ચૂકવવાની બાકી છે કેટલી દીકરીઓના પ્રસંગ ઉકેલવાના બાકી છે કેટલાય દીકરાને ભણાવવાના બાકી છે કેટલાય મા બાપના ખાટલા આંગણે પડ્યા છે અને કેટલાય હજી બેન દીકરીના મામેરા કરવાના બાકી છે અને એની અંદર એને મનની અંદર એમ હતું કે બે પાંચ પચીસ પચાસ હજાર કે લાખ પાંચ લાખની આ મોલાત થાય પણ એ મોલાત ને ધમરોળી નાખી છે ઈશ્વર તને હું ફરિયાદ કરીએ આ ફરિયાદ જેવું તે કઈ બાકી નથી રાખ્યું અને ખેડૂતની ની વ્યથા નથી કહ્યા જેવી કે નથી સહ્યા જેવી પણ આપ સરકારને પણ વિનંતી છે કે ખેડૂતોની આ મોલાદ જેની ઉપર પાણી ફરી ગયું છે એની ઉપર બાપ કઈક થોડાક વરહજો કારણ કે એને તમારી પાસેથી બીજી કોઈ આશા નથી અને આમ જોઈએ તો લગભગ ખેડૂત એટલે એક એવો વ્યક્તિ છે કે દુનિયાને રાજી રાખે તમારું મારું પેટ ઠારે છે અને શહેરીજનો પડે ને તો એને તો ભજીયા કે સમોસા મૂકવાના મન થાય પણ આ ખેડૂતની માથે જયારે મોલાદ પડી હોય ને બે છાટા માથે પડી જાય ને બાબત ને ઝેર પીવા જેવા ટાણા હોય એને માંડ કઈક પછી પચા વિઘાની કંઈક મોલાદ પાકવાની હોય એને કેટલાય સપના જોવે આ સપના ઉપર બધું પાણી ફેરવી દીધું અને તે દી છતાંય ખેડૂતનો આ જગતનો તાત કદાચ એવું કેતો હશે વિપત પડે વલખીએ ને વિપત જાય વિપતે ઉધમ ઉદ્ધમ મહેનત ને થાય હું ઉધમ કરવાની હું પાછા ભેગી કરીએ અમે જે ઢોર વરના ખવડાવવાના ખડ છે ને ક્યાંથી ભેગા કરીએ આ બધું પાણી પાણી કરી દીધું માત્ર તે પાણી પાણી નથી કર્યું અમારા આય ખાના અમારી આંખડીઓ છે ને એને તે બાપ પલાળી દીધું છે અને હવે આઈ ને તો તું ટાણે આવશે આ ટાણા વગર નો છો ને આ કેટલાયની પથારી ફેરવીને ને અને બાપ સરકાર પણ બે હાથ જોડીને જોડી વિદનતી આ ધારાસભ્યો ને આસપાસ તમારા જે વિસ્તારો ની અંદર જે આપણ ઘટનાઓ માંથી જે ખેડૂતો પસાર થઈ રહ્યા છે ને એના બાપ ઘરે ઘરે જઈને જાજો એને સાંત્વના આપજો એને તમારા ખભાન ની અંદર સાંત્વના ની જરૂર છે એ ફરીથી પાછો એ દાણો વાવવા માટે તૈયાર થઈ જાય અને દાણો વાવતો તો ત્યારે એને ક્યાં ખબર હતી કે હાથમાં આવેલા મોઢાની અંદર આવેલા કોળીઓ છે ને દૂર થઈને વયો જાય આપણે બધાએ પ્રાર્થના કરીએ કે ખેડૂતોના આમની અંદર ફરીથી હોંશ ભરે ફરીથી એ અન્નના દાણા ઉગાડે ને તમારે મારે આંગણે આવે પણ ઈશ્વરને કહી એટલું કે હવે તું માં નહીં થતો હવે તો વરસાદને મોકલ ને તો ટાણે મોકલજે આ નવખંડ લીલો કરવા માટે કમોસમી વરસાદ અમારે નથી જોતો બાપ જય હિંદ જય ભારત